Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 5.1નો પ્રશ્ન નંબર 2 કરીશું. એનાથી પહેલાં આપણે એક જોઈએ. આપણે કીધું હતું ઘડિયા, કીધું હતું ને આગળના વિડીયોમાં કે ઘડિયા તમે નાનપણથી સમાંતર શ્રેણી શીખતા આવ્યા છીએ. તો જોઈએ, બેનો ઘડિયો, બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પચા 10 થાય. ત્રણનો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પંચા 15, પાંચ એકા પાંચ, પાંચ દુ 10, પાંચ તેરી 15, પાંચ ચોક 20, પાયો પાયો 25. હવે જોઈએ આપણે પાંચનો ઘડિયો. પાંચનો ઘડિયો જોઈએ. જો પાંચ, એમાં પાંચ છે એ શું આવ્યું? એ એટલે પ્રથમ પદ. જે પહેલું જ પદ હોય એને શું કહેવાય? એ કહેવાય. એટલે એ કેટલું છે? પાંચ કીધો છે. પછી બીજું પદ શોધવા ચલો, એ ટુ બરાબર બીજું પદ શું છે? 10. 10 છે. તફાવત કેટલો છે? પાંચનો. તો એ પ્લસ ડી. જો બીજું પદ શોધવા માટે જો તફાવત ડી કેટલો છે? ડી બરાબર પાંચ છે, છે ને? ડી કેટલો છે? પાંચ. જો 10માંથી પાંચ જાય તો પાંચ, પછી 15માંથી 10 જાય તો પાંચ, 20માંથી 15 જાય તો પાંચ. એટલે તફાવત ડી, ડિફરન્સ આપણે જોઈએ તો ડિફરન્સ કેટલો છે? પાંચ છે. એ ટુ, હવે બીજું પદ આપણે શોધવું હોય તો એ ટુ, એ કેટલો છે? પાંચ. ડી કેટલો છે? તો શું આવશે? 10. એ ટુ બરાબર શું આવશે? 10. એ ટુ બરાબર એ પ્લસ ડી. એવી રીતે એ થ્રી હોય, ત્રીજું પદ શોધવું હોય તો એ પ્લસ ટુ ડી. શું આવે? એ પ્લસ ટુ ડી. ચલો જોઈએ આપણે ત્રીજું પદ શોધવા. એ કેટલો છે? પાંચ છે. પ્લસ ટુ ડી કેટલા છે? પાંચ. પાંચ, પાંચ દુ 10, એટલે કેટલું આવશે? 15. તો એ થ્રી, ત્રીજું પદ કેટલું આવ્યું? 15. એવી રીતે એ ફોર, એ ફોર બરાબર એ પ્લસ થ્રી ડી. કેટલું આવશે? એ પ્લસ થ્રી ડી. ચલો શું જોઈએ, પાંચ વત્તા ત્રણ, તફાવત કેટલો? પાંચ થાય. પાંચ, પાંચ તેરી 15, 15 વત્તા પાંચ કેટલા આવશે? 20. તો એ ફોર કેટલું આવ્યું? 20. તો ચોથું આપણે 20 છે. એ રીતે પાંચમું કરશો તો એ ફાઇવ બરાબર એ પ્લસ ફોર ડી. કેટલું આવશે? Four D. એ કેટલો છે? 5. મેન તો આ બાપુ આપણે જોઈએ 5. પહેલું પદ જોઈએ અને તફાવત હોય તો તમે ગમે એટલા પદ શોધી શકો. આ જે સ્વાધ્યાય 5.2માં, સ્વાધ્યાય 5.3માં બધી જગ્યાએ આ પદ શોધવાના આવશે. 4 અને 5, 5 વત્તા 20 એટલે કેટલું આવશે? 25 થશે. એ ફાઇવનું પાંચમું પદ કેટલું છે? 25. ચલો, એવી રીતે એવું કીધું હોય કે 100મું પદ શોધો, 100મું પદ શોધો, તો સૂત્ર શું થાય? એ 100. અહીંયા તમે જોયું, બીજું પદ શોધવામાં શું છે? ડી. ત્રીજું પદમાં ટુ ડી, ચોથા પદમાં થ્રી ડી, એટલે પાછા એ પ્લસ થ્રી ડી, એવી રીતે એ પ્લસ ટુ ડી. પાંચમા પદમાં અહીંયા એ પ્લસ ફોર ડી. તો હવે આપણે 100મું પદ શોધવું હોય, એ આપણી જોડે હોય અને 99 ડી, જે આપેલું હોય એનાથી એક ઓછું, 99 ડી. હવે 225મું પદ શોધવાનું કીધું હોય, એ બરાબર તો એ પ્લસ એનાથી ઓછું 224 ડી. હવે એવું કીધું હોય 97મું પદ શોધો, એ 97, તો કેટલા આવે? એ પ્લસ 96 ડી આવે ને? એ પ્લસ 96 ડી. જે પદ આપેલું હોય એનાથી એક ઓછું ડીની આગળ લખવાનું, એટલે તમને એવું પદ મળી જાય. ચલો, હવે આપણે જોઈશું સ્વાધ્યાય 5.1નો પ્રશ્ન નંબર 2નો પેલો દાખલો. શું કીધું છે? જ્યારે પ્રથમ પદ એ આપી દીધું છે અને સામાન્ય તફાવત ડીના મૂલ્યો નીચે પ્રમાણે હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધો. તો ચલો શોધીએ પ્રથમ ચાર પદ. એ કેટલું આપેલું છે? 10. આપણે ખબર છે પ્રથમ ચાર પદ શોધવા. પહેલું પદ તો મળી ગયું 10. બીજું પદ શોધવા સૂત્ર શું હતું? એ ટુ બરાબર એ પ્લસ ડી. ચલો, એ કેટલું છે? 10. ડી 10, એટલે કેટલું આવ્યું? 20. એવી રીતે એ થ્રી બરાબર શું હતું? એ પ્લસ ટુ ડી. એ કેટલો છે? 10. ટુ ગુણ્યા 10, 10, 10 પ્લસ 2 કેટલા આવશે? 20. એટલે ત્રીજું પદ 30. એવી રીતે ચોથું પદ એ ફોર બરાબર શું આવશે? એ પ્લસ થ્રી ડી. એ 10, થ્રી. ડી કેટલા છે? તફાવત 10. 10 પ્લસ 30 કેટલા આવશે? 40 થશે. તો જો પેલું પદ આપણે ચાર પદ શોધવાનું કીધું છે તો લખી દઈએ, 10, 20, 30, 40. આમ જશો તો ચાર પદ છે. કીધા છે ને, આગળ કીધા હોય તો ડોટ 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 કરી દેવાનું, પણ આગળ આપણે ચાર પદ, પ્રથમ ચાર પદ શોધવાના કીધા છે. ચલો હવે બીજો દાખલો. શું કીધું છે? એ બરાબર -2 અને ડી બરાબર 0. તો આપણે ખબર છે એ પેલું પદ તો -2 આવશે. હવે એ ટુ માટે શું કરવાનું? એ પ્લસ ડી. એ કેટલા છે? -2. ડી કેટલા છે? 0. તો એ ટુ કેટલું આવશે? -2. એવી રીતે એ થ્રી છે. એ થ્રી એ તો એ પ્લસ ટુ ડી, જ્યાં હોય અહીંથી ઓછું અહીંયા લગાવવાનું. એ કેટલા છે? -2, 2, 0. અહીંયા 0 થશે એટલે કેટલા આવશે? -2. એવી રીતે એ ફોર, એ ફોર શોધીશું. એ ફોરમાં A plus three D, A -2 plus three ગુણ્યા તફાવત 0 આવશે ને, એટલે શું આવશે? 0 અને 0 માઇનસ 2 એટલે -2. એટલે અહીંયા મળેલ પદ શું આવશે? -2, -2, -2 અને -2. માંગેલ ચાર પદ અહીંયા ઉપર લખવાનું, માંગેલ ચાર પદ. અહીંયા બી માંગેલ ચાર પદ. જો અહીંયા તફાવત 0 આવ્યો એટલે આ શું છે? સમાંતર શ્રેણી છે. આપણે આગળ જોયું હતું ને ઉદાહરણમાં જ્યાં સમજાવ્યું ત્યારે. હવે ચલો શું છે? એ બરાબર 4 અને ડી બરાબર -3. તો જોઈએ એ બરાબર 4માં એ બરાબર 4 થયું, ડી બરાબર -3. તો પેલું પદ આવશે, બીજું પદ એ ટુ બરાબર એ પ્લસ ડી થાય. એ કેટલું છે? 4. ડી કેટલા છે? -3. 4માં 3 જાય તો 1, એટલે એ ટુ કેટલું આવ્યું? 1. એવી રીતે A three, A three A plus two D આવશે ને, થ્રી છે એટલે ટુ ડી. એ કેટલા છે? 4, 2. ડી કેટલા છે? -3. તો જોઈએ 4, 3 દુ 6, પણ પ્લસ માઇનસ માઇનસ 6. અહીંયા બી પ્લસ માઇનસ માઇનસ થાય. ચારમાં એટલે છમાંથી ચાર જાય તો 2, પણ મોટા 6 એટલે મોટાની નિશાની -2. એવી રીતે A four, A plus three D. ચલો એ કેટલું છે? 4, 3. ડી કેટલા છે? -3, એટલે આવશે 4.
ત્રણ ગુણ્યા ત્રણ એટલે માઇનસ નવ થાય ને? ત્રણ ગુણ્યા ત્રણ માઇનસ નવ, પ્લસ માઇનસ માઇનસ, નવમાં ચાર જાય તો પાંચ, પણ મોટા કોણ? નવ, એટલે માઇનસ પાંચ. ચાર પદ મળી ગયા. જો, કયું મળ્યું? પહેલું પદ ચાર, બીજું એક, ત્રીજું માઇનસ બે અને ચોથું માઇનસ પાંચ, જે માંગેલ ચાર પદ છે. ચલો, એવી જ રીતે હવે ચોથું જોઈશું. ચોથુંમાં શું આપ્યું છે? એ બરાબર માઇનસ એક આપ્યું છે, એટલે એ બરાબર કેટલું આવશે? માઇનસ એક. હવે એ ટુ જોઈએ, બીજું પદ એ પ્લસ ડી થાય. ચલો, માઇનસ એક, ડી કેટલા છે? એક દૂત્યાંશ. હવે એકમાંથી એક દૂત્યાંશ જાય તો કેટલા આવે? માઇનસ એક, એક દૂત્યાંશ આવે, પણ મોટા કોણ? એક, એટલે એની નિશાની, એટલે માઇનસ એક દૂત્યાંશ. ચલો, હવે ત્રીજું એ થ્રી બરાબર શું આવશે? એ પ્લસ ટુ ડી. એ કેટલા છે? માઇનસ એક પ્લસ ટુ અને ડી એક દૂત્યાંશ. ચલો, આ ગુણાકારમાં ભાગાકારમાં ઉડી જાય, એટલે શું આવશે? માઇનસ એક પ્લસ એક, શું આવશે? માઇનસ એક પ્લસ જીરો. એ થ્રી કેટલું આવશે? જીરો. એ રીતે A four, A plus three D. A કેટલા છે? માઇનસ એક, થ્રી અને એક દૂત્યાંશ, એટલે માઇનસ એક પ્લસ ત્રણના છેદમાં બે આવશે. ચલો, લસા લઈએ, કરવો પડશે ને સરવાળો કરવા. બે લસા આવશે, એટલે માઇનસ બે વત્તા ત્રણ છેદમાં બે. તો શું આવશે? ત્રણમાંથી બે જાય તો એક, પણ મોટા ત્રણ એટલે એની નિશાની, એટલે એક દૂત્યાંશ જવાબ મળ્યું. ચલો, લખી દઈએ. એ વન કેટલું, એ કેટલું છે? માઇનસ એક, પછી માઇનસ એક દૂત્યાંશ, પછી જીરો અને પછી એક દૂત્યાંશ, જે માંગેલ ચાર પદ છે. માઇનસ એક, માઇનસ એક દૂત્યાંશ, જીરો અને એક દૂત્યાંશ. ચલો, દાખલા નંબર 5 કરીએ. શું કીધું છે? એ બરાબર માઇનસ 1.25 ને ડી બરાબર 0.25. ચલો, એ કેટલો છે? માઇનસ 125. હવે એ વન તો થઈ ગયું. હવે એ ટુ, એ ટુનું સૂત્ર શું આવશે? એ પ્લસ ડી આવે ને? એ પ્લસ ડી. એ કેટલો છે? માઇનસ ટુ, માઇનસ 1.25 પ્લસ માઇનસ 0.25, 5, 125, plus minus minus 0.25. હવે માઇનસ માઇનસ કરવાના પ્લસ, પણ મોટાની નિશાની, એટલે આવશે એક પોઈન્ટ, જો પાંચ દુ દસ ને એટલે 50. આ મળ્યું એ ટુ. હવે એ થ્રી જોઈએ. એ થ્રી એટલે એ પ્લસ ટુ ડી કરીએ. એ પ્લસ ટુ ડી, એ કેટલો છે? -1.25 plus બે, ડી કેટલા છે? માઇનસ ટુ પોઈન્ટ, એટલે -0.25 છે ને, -2 point, -1.25, 25 દુ 50, પણ પ્લસ માઇનસ માઇનસ એટલે કેટલું આવશે? 0.50, 0.5. આ માઇનસ માઇનસ થશે પ્લસ ને, પણ મોટાની નિશાની, મોટા આ છે એટલે એક, પાંચ, છ, સાત, એટલે 1.75 અથવા તો 1.75. હવે આવશે એ ફોર. એ ફોર આવશે એ પ્લસ થ્રી ડી. ચલો, એ 1.25 plus three, D કેટલા છે? -0.25, 1.25, 25 તેરી 75, એટલે -0.75 થશે. હવે પ્લસ માઇનસ માઇનસ, માઇનસ એક અને માઇનસ પોઈન્ટ પંચોતેર. કરો સરવાળો. 10 વધી બે, એટલે કેટલા આવશે? બે, માઇનસ બે. ચલો, હવે ચાર પદ મળી ગયા. ચલો, લખી દઈશું. માંગેલ પદ નીચે મુજબ છે. પેલું પદ કયું આવ્યું? 1.25, -1.25. બીજું -1.50, ત્રીજું -1.75 અને ચોથું આવ્યું માઇનસ બે.